ધોળકામાં ઈદે ઉલ અઝહા અને રથયાત્રાના પર્વ સંદર્ભે શાંતિ સમિતિ મિટિંગ મળી. ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિ સાથે આગેવાનોએ કરી ચર્ચા વિચારણા. સૌહાર્દભર્યા માહોલમાં બંને પર્વો ઉજવવા આગેવાનોની હૈયાધારણા. ઈદ ઉલ અઝહા અને રથયાત્રામાં આગામી પર્વો સંદર્ભે તારીખ 14/6/2024 શુક્રવારે સાંજે 5 વાગે ધોળકા ટાઉન પોલીસ અને ધોળકા રૂરલ પોલીસ દ્વારા ધોળકા ખાતે કલીકુંડ વિસ્તારમાં આવેલ નવા સર્કિટ હાઉસમાં ધોળકાના ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ધોળકા ટાઉન અને ગ્રામ્ય વિસ્તારના હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપરાંત ધોળકા નગરમાં કાઢવામાં આવતી રથયાત્રામાં આયોજકો તથા કેલિયાવાસના ગામેથી કાઢવામાં આવતી રથયાત્રાના આયોજકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિ દ્વારા રથયાત્રાના આયોજકો પાસેથી રથયાત્રા અને જળયાત્રાના આયોજનની વિગત મેળવવામાં આવી હતી, જ્યારે મુસ્લિમ આગેવાનો પાસે ઈદે ઉલ અઝહાના પર્વની ઉજવણી અંગેની વિગત મેળવવામાં આવી હતી. બંને સમાજના આગેવાનોએ ઈદ અને રથયાત્રાના પર્વ ભાઈચારાના માહોલમાં ઉજવણીની હૈયાધારણા આપી હતી. ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિએ ધોળકામાં તમામ પર્વ કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં ઉજવવામાં આવે છે, ત્યારે આગામી આ બંને પર્વોમાં શાંતિપૂર્વક અને ભાઈચારાના માહોલમાં ઉજવવા આગેવાનોએ હાકલ કરી હતી. ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાએ પણ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું અને ઈદ તથા રથયાત્રા સંદર્ભે ધોળકા નગરપાલિકા દ્વારા જરૂરી સુવિધાઓ પૂરી પાડવાની ખાતરી આપી હતી. Editor in chief Ganesh Rawat, India TV live.
આજ રોજ ધોળકા શહેર તેમજ ધોળકા રૂરલ વિસ્તાર માટે આગામી આવનાર તહેવારો જેવા કે બકરી ઈદ તેમજ ભગવાન જગન્નાથજીની જળયાત્રા તેમજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા સંદર્ભે ધોળકા નગરજનોના સૌ સમાજના આગેવાનો, સૌ ધર્મના આગેવાનો તેમજ સૌ પદાધિકારીઓ તેમજ પત્રકારો સહિત સૌની શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી. આ મિટિંગ દરમિયાન 100થી વધુ નગરજનો હાજર રહ્યા. સૌ નગરજનો પાસે તેમના કાયદો અને વ્યવસ્થા બાબતે અભિપ્રાય પણ માંગવામાં આવ્યા. તેમજ સમગ્ર સરકારના અલગ અલગ વિભાગો, નગરપાલિકા, રેવન્યુ વિભાગ તેમજ પોલીસ તંત્ર સાથે મળી અને એક સારામાં સારી રીતે શાંતિપૂર્ણ રથયાત્રાના પ્રસંગો, બકરી ઈદના પ્રસંગો ઉજવી શકાય તે બાબતે થઈ જરૂરી સમજ કરવામાં આવી, ચર્ચા વિચારણા કરવામાં આવી તેમજ જરૂરી આયોજનો કરી તેની અમલવારી દાખવવા બાબતે પૂરતી તકેદારી લેવામાં આવે છે.